ખાસ આ વિડીયો બનાવવા પાછળનું કારણ એ છે કે હમણાં છેલ્લા થોડા સમયથી હળવદ અને ધાંગધ્રામાંથી ઘણા બધા મિત્રોના ફોન આવતા હોય છે. એક રાજ્ય સરકારની યોજના છે, કેન્દ્ર સરકારની યોજના છે કે જે સગર્ભા બહેનો છે એને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના મળીને કુલ 12,000 રૂપિયા એને મળવા પાત્ર છે, એને મળતા હોય છે. પરંતુ કેટલાક ભેજા બાજુ જે ગઠિયા છે એ ગઠિયા માહિતી લીક થઈ હોય કે હવે જે હોય એ જે સગર્ભા બહેનોને હોય એના નંબરમાં ફોન કરી અને પૂછતા હોય છે કે ભાઈ તમારું બેંક એકાઉન્ટ નંબર આપો ને એટીએમ નંબર નહીં આપો, અને એ રીતના આ ફ્રોડ કરવાની લાલચે ટૂંકમાં આ બધું કાર્ય કરતા હોય છે. આવા ઘણા બધા મિત્રોના એના ફોન આવે એટલે આપણને પણ એ થયું કે આ માહિતી જે છે એ લોકો સુધી પહોંચાડવી જરૂરી છે, કારણ કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના 6-6 હજાર રૂપિયા એટલે એના હપ્તાવાય ટૂંકમાં મળતા હોય છે. આપણી સાથે તાલુકા હેલ્થ ઓફિસર પણ છે અને સાથે રાહુલ સાહેબ ડૉક્ટર પણ છે, એટલે પહેલાં એમની પાસેથી થોડી માહિતી લઈએ. તો સાહેબ, પહેલાં તમારી ઓળખાણ આપજો. તમારી.
હું doctor Piyush K Raval, Ayush medical officer, PHC Tikaran અને હળવદ તાલુકા વતી એસબીસીસીના સભ્ય તરીકે એના સદસ્ય અને જિલ્લાની જે આપણી કમિટી છે આઈસીની, એના મેન સભ્ય તરીકે હું છું.
સાહેબ, આપણે આ થોડુંક એ સમજવું છે, જે સગર્ભા બહેનો છે એને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના 6,000 ને 6 ને 6 12,000 રૂપિયા મળે. 6,000 કેન્દ્ર સરકાર આપે, 6,000 રાજ્ય સરકાર આપે. રાજ્ય સરકારની તો નમોશ્રી માતા યોજના છે એવું કંઈ નામ છે, એ કેન્દ્ર સરકારની યોજના છે. આ બહેનોને કઈ રીતના આ પૈસા મળે, કઈ રીતના હપ્તાથી પૈસા મળે?
તો એ બહેનોને જે આપણે નમોશ્રી યોજના છે અને બીજી એક યોજના છે પીએમએમવીવાય, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, એ અંતર્ગત 6,000 અને 6,000 એમ કરીને કુલ 12,000 રૂપિયા મળવાપાત્ર થાય છે. એમાં જે ક્રાઇટેરિયા 11 ક્રાઇટેરિયા આપેલા છે તો એ ફૂલફિલ થતા હોય, દાખલા તરીકે કે ભાઈ બીસી બક્ષીનું કાર્ડ છે કે એને પીએમ કાર્ડ છે, શ્રમિક કાર્ડ છે, એવા 11 ક્રાઇટેરિયા છે, જો એમાં આવતા હોય તો આપણે એને મળવાપાત્ર થાય છે. અને જે નમોશ્રીની યોજના છે એમાં 6,000 એટલે જે પહેલું બાળક હોય તો 7,000 અને પીએમએમવીવાયના 5,000 રૂપિયા, 3 અને 2 એટલે 3,000 ડિલિવરી 6 મહિના સુધીના અને 2,000 પાછા બાળકના, એમ કરીને 5,000 રૂપિયા એટલે ટોટલ 12,000 રૂપિયા પહેલું બાળક હોય તો એમાં કોઈ બાળક સ્ત્રી પુરુષ કોઈ જોવામાં આવતું નથી. અને જો બીજું બાળક થાય તો એમાં 6-6 હજાર રૂપિયા મળવાપાત્ર છે. અને જો બાળક દીકરી હોય તો એને પીએમવીવાયના મળવાપાત્ર છે. અને જો બીજું બાળક છોકરો હોય તો એને પીએમવીવાયના મળવાપાત્ર થતા નથી. પણ પહેલાંમાં જે એને ડાયરેક્ટ 6,000 રૂપિયા બીજા ત્રીજા હપ્તાના મળી જાય છે, એટલે 12,000 રૂપિયા મળવાપાત્ર થાય છે.
સાહેબ, આ રીતના ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને આ ઘટનાઓ બને છે કે એ બહેનોને એના જે તે સમયે નંબરો આપ્યા હોય તો હવે નંબરો લીક થયા હોય તો જ આ ભેજા બાજુ જે ગઠિયાઓ છે એની પાસે પહોંચી જાય ફ્રોડ કરવા માટે. બહેનોને ફોન કરતા હોય છે કે જે નંબર આપ્યો એ પુરુષને ફોન કરતા હોય છે કે ભાઈ તમારું આ જે કંઈ સગર્ભા બહેનોને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર જે પૈસા આપે છે એ તમારો હપ્તો મંજૂર થઈ ગયો છે ટૂંકમાં, અને તમે બે એટીએમ નંબર નહીં આપો, ખાતા નંબર નહીં આપો, તો ખરેખર ઓફિસથી આ રીતના તમે કહો છો કે આ ગઠિયા કરતા હોય છે આવું કામ?
હા, એટલે અત્યારે સાયબર ક્રાઇમનો બહુ એફેન્સ બને છે, બનાવ બનવા જાય છે. એટલે ખરેખર આ જે રકમ છે એ ડાયરેક્ટ એના ખાતામાં મળે છે. એના ડોક્યુમેન્ટેશન જે પણ વેરીફાઈ થાય એ અહીંથી એપ્રુવલ આપવામાં આવે છે અને ત્યારબાદ ડાયરેક્ટ સીધે સીધા એના ખાતામાં જમા થાય છે. એમાં બીજી કોઈ જગ્યાએથી કોઈ ડોક્યુમેન્ટ માગવામાં આવતા નથી. ઓટીપી કે એવો કોઈ મેસેજ પણ એમાં માગવામાં આવતો નથી.
તો માની લીધું કે કોઈનું તમે આ ફોર્મ જે ભર્યું હોય, માની લો કોઈ સગર્ભા બેન છે અને એને નોંધણી કરાવી એટલે એને 2000 રૂપિયા મળે રાજ્ય સરકારના, 2000 મળે કેન્દ્ર સરકારના. તો એ સમયે એને નોંધણી નહીં કરાવી, બેંક એકાઉન્ટમાં કંઈ ભૂલ હોય, કોઈ ડોક્યુમેન્ટમાં કંઈ ભૂલ હોય, તો પછી એ કઈ રીતના તમે આખું એ ફોનથી એમને જાણ કરો કે પછી જે તે સબ સેન્ટર હોય ત્યાંના નર્સને ને એને જાણ કરો, જ્યાં નોંધણી કરાવી હોય એને જાણ કરો તમે?
તો આવા જે ડોક્યુમેન્ટ રિજેક્ટ થાય, આપણા સબમિશનમાં રિજેક્ટ કહેવાય, તો એ રિજેક્ટ ડોક્યુમેન્ટ ફરીથી ભરવા માટે જે તે એફએડબલ્યુ જે તે ગામમાં જ હોય ત્યાંથી જ એના ફોર્મ ફરીથી ભરવામાં આવે છે અને જે ડોક્યુમેન્ટ ખૂટતા કરતા હોય તો ત્યાંથી જ લેવામાં આવે છે. એમાં કોઈ ઓટીપી કે એવી કોઈ વસ્તુ માગવામાં આવતી નથી. પૈસાના ખાતાનું જે માહિતી હોય એ બાબતમાં કોઈ પણ રીતે માગવામાં આવતી નથી. જે એને જે વખતે એના ખાતા નંબરની બુક, પાસબુકની નકલ દીધી હોય તો એ જ એમાં અપલોડ કરેલી હોય છે. એટલે એમાં કંઈ તકલીફ હોય તો પણ અહીંથી જ એને ડોક્યુમેન્ટ જે તે સ્ટાફ હોય એ જ માગે છે. બાકી આવી કોઈ ઓટીપી અથવા મોબાઈલથી કે એવી કોઈ માહિતી માગવામાં આવતી નથી.
એટલે ટૂંકમાં કોઈને આ રીતના ફોન આવે મિત્રો, તો ખાસ તમે પણ ચેતજો, તમે પણ સાયબર ક્રાઇમના ભોગ ન બનતા, કારણ કે અત્યારે આવા ગઠિયા બધા વધારે મેદાનમાં છે. સાહેબ, તેની સાથે એક આપણે એ પણ એક વાત કરી, કારણ કે ઘણા પાસે આ માહિતી ન હોય તો, કે જે સગર્ભા બહેનો છે એની નોંધણી કરાવે એટલે એને પ્રથમ 2000 રૂપિયા આપે, ત્યાર પછી ડિલિવરી સમયે સરકારી હોસ્પિટલ હોય, પ્રાઇવેટ હોસ્પિટલ હોય કે કોઈ સંસ્થાની હોસ્પિટલ હોય, ત્યાં ડિલિવરી કરાવી ત્યાં 2000 રૂપિયા આપે. પછી બાળક જન્મે એને રસી મેકવાની 1.5 મહિને, 2.5 મહિને, 3.5 મહિને, છેલ્લી 9 મહિને મૂકવાની હોય, ત્યાર પછી 2000 રૂપિયા આ નમોશ્રી યોજના હેઠળ. પછી કેન્દ્ર સરકારના જે મળતા હોય એ સમયે મૂળ મળે. તો એમાં કોઈને ફોન કે કંઈ કરવામાં આવતા નથી, એ એના બેંક એકાઉન્ટમાં ને એમાં તો આવી જાય છે. તો આવા કોઈ લોકોને ફોન કરે અને કે તમે કંઈ આ ડોક્યુમેન્ટ આપો, તમારું આ બેંકનું એકાઉન્ટ નંબર આપો, આ માહિતી આપો, તો લોકોએ આપી કે ન આપી?
ના, સ્થાનિક સ્ટાફ જો તમારી પાસે માહિતી માંગવા આપે તો જ તેને માહિતી આપવી. બાકી કોઈને ફોન ઉપર કોઈ પણ પ્રકારની માહિતી આપવી નહીં. તમારો સ્થાનિક સ્ટાફમાં જે એફએચડબલ્યુ સબ સેન્ટર લેવલે છે અને આશાબેન છે, એ જ તમારી પાસે માહિતી માંગવા આવશે, અન્ય કોઈ આવશે નહીં.
તેની સાથે મિત્રો અત્યારે આપણે કારોબારી ચેરમેન મહેશભાઈ પણ છે, કારણ કે એમના ગામમાં પણ જે છે એ રણછોડગઢ રહે છે, તો ત્યાં પણ 4-5 જે ફોન છે મિત્રો એ આ રીતના આવેલા છે, એટલે એમની સાથે પણ થોડીક વાત કરી. મહેશભાઈ, તમારે ત્યાં આગળ ફોન ને તમે હમણાં નંબર નહીં બતાવતા તે, એટલે શું કહે શું ફોન કરીને?
જી મેહુલભાઈ, આજે સવારથી એક માહિતી મને મળી હતી કે ભાઈ અત્યારે આપણા વિસ્તારમાંથી, મારા મત વિસ્તારમાંથી એક બે ફોન મને મિત્રોના આવ્યા કે ભાઈ મહેશભાઈ, આ રીતના કોઈ ફોન આવે છે, ગાંધીનગરથી બોલું છું કે તમારો ફોનપે નંબર આપો અથવા તમારું સ્કેનર આપો કે તમારી બેંકની ડિટેલ આપો કે ભાઈ તમને એમાં અમે તમારા જે પૈસા જમા થવાના છે એ સગર્ભા બહેનોના એ તમને અમે આપી દઈએ છીએ. એટલે પછી મારા ધ્યાને આવ્યું, એટલે આપણે તાલુકા હેલ્થ અધિકારીનો કોન્ટેક્ટ કર્યો, તમારો કર્યો કે ભાઈ આમાં આવું કંઈ હોતું હોય છે કે તમે અહીંથી કોઈ નંબરનો કોઈ કોન્ટેક્ટ કોઈ તમારો કોઈ કોન્ટેક્ટ કરે છે, પણ એવું કંઈ છે નહીં. એટલે મારી લોકોને એવી અપીલ છે કે અહીંથી તાલુકા હેલ્થ તાલુકા લેવલથી કે ગાંધીનગર લેવલથી આવો કોઈ તમને કોન્ટેક્ટ કરતો નથી. કદાચ કોઈને ફોન આવે તો એમાં કોઈ ધ્યાને લેવું નહીં.
હા, એટલે તમારે માહિતી મેળવી, તમે કીધું ને બે ત્રણ મિત્રોના છ છ તો ફોન તમારા ગામમાં જ ખાલી આવ્યા હતા એમ.
હા, મને કાલે બી બે ફોન આવ્યા હતા અને આજે બી ચાર ફોન આવ્યા હતા. મારી પાસે નંબર બધાના છે. પછી એની યાર મેં વાતે કરી ફોનમાં, પણ થોડા એ પછી અપશબ્દો ને એવું બધું બોલવા માંડે છે, એટલે પછી ફોન કપાઈ જાય છે.
ઓકે, તમે સાહેબ? હા હા.
એટલે એમાં થોડું ધ્યાન દેવું એમ લોકોએ.
એટલે ટૂંકમાં આવો કોઈ અહીંયાથી ઓફિસ લેવલથી કે ગાંધીનગરથી મિત્રો ફોન થતા નથી કે આપણે 2000 રૂપિયાની લાલચે બીજા બેંકમાં કંઈ પડ્યા હોય તો એ ગુમાવવા ન પડે અને સાયબર ક્રાઇમના ભોગ ન બની, પછી વળી પાછા વહી જાય તો ક્યારે પાછા આવી તમને ને મને બધાને મિત્રો ખબર છે. એટલે ખાસ એમાં પડવું નહીં. જે કંઈ આ યોજનાના પૈસા મળે છે સગર્ભા બહેનોને બાળકનો જન્મ થઈ ગયા પછી કે રસી આપ્યા પછી જે પૈસા મળે છે, તો એ જે ડિટેલ મિત્રો આપી છે, માની લીધું કે નોંધણી કરાવીને ત્યારે 2000 આવી ગયા અને પછી એવું થાય કે બાળકનો જન્મ થયો ને જમા નથી થયા, તો એ પછી રાજ્ય સરકારમાંથી લેટ ને એવું થતું હોય, પરંતુ એવું નથી કે આપણું બેંક એકાઉન્ટ બંધ થઈ ગયું એટલે, કારણ કે પહેલો હપ્તો તો આવી ગયો, બીજો આવવાનો ને પછી ત્રીજો આવી જ જવાનો છે. એટલે કોઈ મિત્રોએ આમાં જે છે મિત્રો એ પડવું નહીં. શું સાહેબ તમે કંઈક કહેતા હતા?
તો આ બાબતમાં અગાઉ પણ આવા ફરિયાદો આવેલી હતી કે હું અધિકારી તરીકે બોલું છું, ગાંધીનગરથી બોલું છું. આપણા સ્ટાફને ઘણી વખત એવું ફોન આવે કે ભાઈ તમે આને આશાને ફોન આપો, નંબરો માગે, પણ અમે કોઈ એવી રીતે માહિતી આપતા નથી. એટલે ફરીથી જાહેર જનતાને અપીલ, નમ્ર વિનંતી કે આવી કોઈ પણ બાબત બને અથવા કોઈ માહિતી માગે તો સીધે સીધી કોઈ આપવી નહીં, એમાં કોઈ મૂંઝાવાની જરૂર નથી, પણ સાચી સલાહ લઈ આગળ વધવું અને આ રીતે કોઈ પણ ફ્રોડનો ભોગ ન બનો અને સાયબર ક્રાઇમથી બચશું આપણે, એવી નમ્ર વિનંતી બધાને. ખૂબ ખૂબ.